ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, એક, કાળા રંગનો ધ્વજ શું દર્શાવે છે? તમારા વિકલ્પો છે, એક, જોખમ, બી, વિરોધનો, સી, દુઃખનો, ડી, શાંતિનો. તમારો સાચો જવાબ છે બી, વિરોધ કરવો. તમારો આગળનો પ્રશ્ન છે, બે, કાળું મીઠું કયા દેશમાં સૌથી વધુ જોવા મળે છે? તમારા વિકલ્પો છે, A Japan, B Africa, C Bharat, D Korea. તમારો સાચો જવાબ છે સી ભારત. તમારો આગળનો પ્રશ્ન છે, ત્રણ, કમળનું મંદિર ક્યાં આવેલું છે? તમારા વિકલ્પો છે, એક, દિલ્હીમાં, બી, કોલકાતામાં, સી, કેરળમાં, ડી, રાજસ્થાનમાં. તમારો સાચો જવાબ છે એ દિલ્હીમાં. તમારો આગળનો પ્રશ્ન છે, ચાર, બાળકને જન્મ આપવા માટે કયા દેશની સરકાર ઇનામ આપે છે? તમારા વિકલ્પો છે, A Japan, B Singapore, C Japan, D Korea. તમારો સાચો જવાબ છે બી સિંગાપોર. તમારો આગળનો પ્રશ્ન છે, પાંચ, કાળો સમુદ્ર કયા દેશની દક્ષિણમાં આવેલો છે? તમારા વિકલ્પો છે, એક, Bharat, B Russia, C France, D America. તમારો સાચો જવાબ છે બી રશિયા. તમારો આગળનો પ્રશ્ન છે, છ, દુનિયાનું કયું પક્ષી આખી રાત રડતું રહે છે? તમારા વિકલ્પો છે, એ ચામાચીડિયું, બી ઘુવડ, સી ચકોર, ડી મેના. તમારો સાચો જવાબ છે સી ચકોર. તમારો આગળનો પ્રશ્ન છે, સાત, વિશ્વની સૌથી મોટી ઇકોમર્સ કંપની કઈ છે? તમારા વિકલ્પો છે, A Flipkart, B Meesho, C Amazon, D Ajio. તમારો સાચો જવાબ છે સી એમેઝોન. તમારો આગળનો પ્રશ્ન છે, આઠ, કયા વાસણમાંથી પાણી પીવાથી વ્યક્તિ ઓછો ગુસ્સે થાય છે? તમારા વિકલ્પો છે, એ સોનાનું, બી તાંબાનું, સી પિત્તળનું, ડી સ્ટીલનું.
તમારો સાચો જવાબ છે સી પિત્તળનું. તમારો આગળનો પ્રશ્ન છે નવ, માનવ ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? તમારા વિકલ્પો છે એ બત્રીસ હાડકાં, બી બેતાલીસ હાડકાં, સી બાર હાડકાં, ડી બાવીસ હાડકાં. તમારો સાચો જવાબ છે ડી બાવીસ હાડકાં. તમારો આગળનો પ્રશ્ન છે દસ, બકરીનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? તમારા વિકલ્પો છે એ એકસો એકાવન દિવસ, બી સો દિવસ, સી એંસી દિવસ, ડી એકસો વીસ દિવસ. તમારો સાચો જવાબ છે એ એકસો એકાવન દિવસ.